ગુજરાત યુનિવર્સિટી ખાતે વિકાસ સપ્તાહની ઉજવણીના રોજગારી પત્રો અને ઔદ્યોગિક એમઓયુનું કરાયું વિતરણ. વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ગુજરાત યુનિવર્સિટી સેનેટ હોલ ખાતે શ્રમ અને રોજગાર કૌશલ્ય વિકાસના રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ ગુજરાત રાજ્યને યુવા રોજગાર અને કૌશલ્યકરણમાં દેશનું અગ્રેસર રાજ્ય ગણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે યુવાનોમાં શિક્ષણ બાદ સરકારી નોકરી માટેની ચિંતાનું નિવારણ કરતું હોય છે. તેમણે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જાહેર જીવનના ચોવીસ વર્ષના સુશાસનની સિદ્ધિઓને પણ બિરદાવી હતી. ગુજરાતમાં યુવા રોજગાર અને ઔદ્યોગિક વિકાસ મંત્રીશ્રીએ યુવાનોને સંબોધતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ મુખ્યમંત્રી તરીકેના શપથથી શરૂ થયેલા તેર વર્ષના ગુજરાતના સુશાસન અને ત્યારબાદ કેન્દ્રના શાસન સહિત કુલ ચોવીસ વર્ષના વહીવટમાં ગુજરાત અને દેશના અભૂતપૂર્વ વિકાસ કાર્ય થયા છે. તેમણે યુવાનોને આ સિદ્ધિઓની નોંધ લેવાનો આગ્રહ કર્યો હતો. રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ ઉમેર્યું હતું કે ગુજરાત સરકાર યુવા, મહિલા અને ખેડૂત સહિત તમામ વર્ગો માટે રોજગારીની નવી તકો ઊભી કરવા કટિબદ્ધ છે. તાજેતરમાં જ પચાસ હજારથી વધુ દીકરા દીકરીઓને રોજગારી પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા છે અને અગિયાર લાખથી વધુ લોકોને ઇન્સેન્ટિવ આપવામાં આવી રહ્યા છે. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાતમાં સલામત અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ સર્જાતા વાયબ્રન્ટ ગુજરાત થકી લાખો કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતમાં આકર્ષાયું છે. આ વિકાસના કારણે બહુચરાજીમાં મારુતિ ઇન્ડસ્ટ્રીઝના આગમનથી એક પોઈન્ટ પાંચ લાખ લોકોને રોજગારી મળી છે અને સર્વિસ ઇન્ડસ્ટ્રીઝનો પણ વિકાસ થયો છે.